ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે આજે બનાવવાની છે ઢોકળાની રેસીપી, તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો આપણે ઢોકળા દૂધી ખમણવા માંડ્યા છે, ઢોકળાની જો રેસીપી ખમણવા માંડ્યા છે. હવે જો દૂધી ખમણે છે, આ ડુંગળી ખમણાઈ ગયું આવ્યો છે જો, અને દૂધી ખમણવાની ચાલુ છે ત્યારે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. આ ડુંગળી તો આપણે હવે ત્યાં લેવાઈ ગઈ છે. હવે ડુંગળીનું આપણે આગળ ન બતાવી શક્યા, તો માફ કરજો વાલા. હમણે બેન બા મોળતા હતા, મોળીને તો બધું કમ્પ્લીટ કરીને રહી ગયા. અમારે ત્યાં અમારે જો મેડમ આવી ગયા તૈયારમાંથી રેસીપી બનાવવા મળે. જો અમારે ક્યાં જો અમારે બેને બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
ડુંગળી, દૂધી, મરચાં, લીલું લીલું લસણ નહીં, લસણ, હા, બધું મિક્સ કરી નાખવાનું છે.
લસણ નીકળ્યું. જો અમારે બધું મિક્સ કરે છે હવે મેડમ.
નાખું છું હળદર,
અમારે બેને બધું તૈયાર કરી દીધું એટલે હો. અમારે મીઠું,
મીઠું નાખ્યું,
ચાલો મીઠું નાખ્યું,
ધાણા જીરું,
એ લાલ ખાંડેલી ચટણી,
ખાંડેલી ચટણી, મરચું આપણે કહી દો ને.
બરાબર, હા, દેશી ભાષામાં મરચું.
હા,
અમારે બેન ખમણીને કમ્પ્લીટ કરીને ગયા અમારે મેડમ માટે તૈયારમાંથી. ક્યાં અમારે દીકરીએ મોળે ને આ બધું તો ખમણીને કમ્પ્લીટ કરીને ગયા અમારે બેન બા.
હવે નાખવાનો લોટ,
અને અમારે હા જો લોટ નાખે છે હવે.
કોક સળિયાનો નાખે, એમ બાજરાનો નાખ્યો.
હા, તે શાનો નાખ, તે શાનો બાજરાનો લોટ, હા, દૂધીના ઢોકળા.
ઢોકળામાં બાજરાનો જોઈએ
ચાલો જો એને બાજરાનો લોટ નાખી દીધો.
તો બાંધવાનો છે.
જો આ રીતનો બાંધી નાખે. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. તો આપણે આવ્યા ત્યાં લોટ બાંધીને લોટ બાંધાઈ ગયો કમ્પ્લીટ. અને જો અમે છે ને તો મુઠિયા અને એટલા બનાવી હોતક નાખ્યા છે, વાળે નાખ્યા છે. માખા કેમ આવે છે?
માખ્યું ને તેમાં
તો ચાલો, જો હવે એટલા દૂધીના મુઠિયા બનાવી નાખ્યા કમ્પ્લીટ.
આવા બનાવી છે જો.
તો ચાલો મિત્રો, બધા કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. જો અમારે મેડમ જો મીણા બનાવવા તો જો અહીંયા મૂકી દીધું આપણે ઢોકળિયું.
ઢોકળિયા બાફવાના છે.
આ ઢોકળિયામાં પછી બાફા મૂકી દેવાના છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો.
તો ઢોકળિયું મૂકી દીધું છે એટલે પાણી લઈ લીધું છે. એક લીંબુનું ફાડિયું નાખી દીધું
ઢોકળિયામાં જો લીંબુ નાખી દીધું છે.
અને આ મૂકી દેવી હવે ઢોકળા બાફા.
ચાલો તો ઢોકળામાં બાફા મૂકી દીધા છે ઢોકળા. હવે એની ઉપર આપણે
ઢાંકી દીધું.
ઢાંકી દીધું. અમારે મેડમે ક્યાં મૂકી દીધા ને ઢોકળા બાફા?
હા, ઢોકળા બાફા મૂક્યા, દૂધીના ઢોકળા.
હાલો, સરસ મજા. હા, જો સરસ મજાના ઢોકળા બાફા મૂકી દીધા છે. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. સરસ મજાના ઢોકળા બફાઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જો ક્યાં હવે મેડમે સરસ મજાના ઢોકળા બાફી નાખ્યા છે. હવે ચાલો તો ઢોકળા કાઢી નાખો. જો બાફાઈને કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. ગરમ હોય એમ તો. જો આ રીતના બાફી નાખ્યા. હવે આનું કટિંગ કરી નાખવાનું. કટિંગ કરવાનું ને,
હા,
કટિંગ કરીને ત્યારબાદ વઘારવાના.
બસ
તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો.
કાપી નાખ્યા. બોલો, બસ ઢોકળા બફાઈ ગયા હતા. સરસ મજાનું મેં કટિંગ કરી નાખ્યું છે. તો ચાલો હવે વઘારવાની તૈયારી કરવી છે. ચાલો તેલ નાખી દેવી. તેલ નાખાઈ ગયું છે. પછી રાઈ નાખવાની છે. આ થોડો ગરમ થઈ જાય છે. મીઠા લીમડાના પાંદડા નાખી દીધા. પછી નાખી દેવાના ઢોકળા કટિંગ કરેલા.
લીંબુ નાખ્યું છે થોડુંક, બહુ નથી નાખવું, ખાટા થઈ જશે. થોડાક મોળા લાગે છે ને, પછી જમતું મીઠું નાખી દીધું. પછી નાખી દેવી ખાંડ. જો કેવા સરસ મજાના વઘાર નાખ્યા છે. હાલો બધાય ઢોકળા ખાવા. અમે તો આવી રીતથી બનાવી છીએ, તમે કેવી રીતથી બનાવતા હો કહેજો. સરસ મજાના ઢોકળા વઘારી અને તૈયાર થઈ ગયા છે. જો.